રાણાવાવના યુવાનને આફ્રિકા ખાતે તેના શેઠે માર માર્યો હોવાના આક્ષેપ સાથે યુવાન સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે દાખલ થયો છે. રાણાવાવના મફતિયાપરા બાયપાસ રોડ પર રહેતા શાહમદાર શાહનવાઝ રફીક શાહ નામના યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેના પિતાએ મીડિયા સમક્ષ એવું જણાવ્યું હતું કે તેઓ મજૂરી કામ કરે છે અને પુત્ર શાહનવાઝ ને એક વર્ષ પહેલા આફ્રિકાના કોંગો કિન્સાસા ખાતે હાર્ડવેરની દુકાનમાં નોકરી માટે મોકલ્યો હતો, જ્યાં 6 માસ બાદ તેના શેઠે ચોરીનો આક્ષેપ કરી માર માર્યો હતો. ત્યારબાદ તાજેતરમાં પણ તેના પર ચોરીના આક્ષેપ કરી માર માર્યો હતો. આથી તેને કિન્સાસાની હોસ્પિટલમાં 5 દિવસ આઈસીયુમાં રાખી સારવાર અપાઈ હતી. જે અંગે જાણ થતાં પિતાએ રાણાવાવ પોલીસ, ડીવાયએસપી, ગૃહ વિભાગ વગેરેમાં લેખિત રજૂઆત કરી હતી અને તેના પુત્રનો પાસપોર્ટ અને મોબાઈલ પણ લઈ લીધા હોવાનું અને મોટી રકમ માંગી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેના પિતાએ રૂપિયા 40,000 મોકલી પુત્રને પરત વતન બોલાવ્યો હતો. યુવાન 4 દિવસ પહેલા વતન આવી ગયો હતો, જ્યાં તેની તબિયત ફરી લથડતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. પોલીસે શાહનવાઝના નિવેદનની તજવીજ હાથ ધરી છે. બનાવના પગલે રાણાવાવ પંથકમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ રફીક શાહ લતીફ શાહ શાહમદાર છે. હું રાણાવાવમાં રહું છું, મફતિયાપરા બાયપાસ મામલતદાર ક્વાર્ટરની પાછળ, બરોબર ને? મારું કામ મજૂરી કામ છે. છૂટક મજૂરી કામ કરીને ઘર ચલાવવું.
તમારા છોકરાનું શું નામ છે અને ક્યાં ક્યાં મોકલો?
મારા છોકરાનું નામ શાહનવાજ શાહમદાર રફીક શાહ છે, બરોબર ને? તેને મેં આફ્રિકન કોંગોમાં મોકલેલો હતો. આપણે મનસુરભાઈ હસ્તુ, મનસુરભાઈ સોલંકી હસ્તુ, બરોબર. એમના જમાઈને ત્યાં જ કંપની છે, એને ત્યાં મોકલ્યો હતો મેં, બરોબર. એનું નામ રહીમભાઈ ગંગવાણી છે, બરોબર. બીજું?
શું બન્યું હતું ત્યારે પછી?
ત્યાં છોકરો 6 મહિના સારો રહ્યો. 6 મહિના સુધી મને કોઈ ફરિયાદ રાવ નથી. 6 મહિના પછી એક બે વાર મારકૂટ કરી લીધી એ લોકોએ. છોકરાને મારકૂટે થાવકી કરે, તેથી પણ પટ્ટેથી માર્યો તો તેથી મેં કીધું તો એ લોકો શાંત થઈ ગયા હતા. એ પછી 9-10 મહિના ગયા તો છોકરાને માનસિક ટોર્ચર તો હતો જ, બરોબર. પછી પોતે ત્યાં વયા આવ્યા, રાજકોટ લગ્નમાં આવ્યા હતા. મારા છોકરાને દુકાન સોંપી દીધી એ લોકોએ. દુકાન સોંપ્યા પછી એના ભાઈની દુકાન હતી. એના ભાઈનું જે કંઈ બધું ખોટું સાચું હતું એ મારા છોકરાઓ ઉપર આક્ષેપ કરી સોંપી દીધું પાછા જઈને એ લોકોએ. ને પછી માર્યો મારા છોકરાને અને મારા છોકરા ઉપર ખોટા આક્ષેપ કર્યા, મારકૂટ કરી, હાથમાં હાથના ભાગે માર્યો, લોહી બહુ નીકળ્યા, એને ઈજા થઈ. માથાના ભાગે વાસામાં ને પટ્ટા માર્યા છે હાથ પગમાં ને, બરોબર. પછી મેં એ લોકોને કીધું કે મારા છોકરા હારે વાત કરાવો, તો મને 5 દિવસ સુધી વાત ન કરાવીને છોકરાને મારી મારીને ગોંધી રાખ્યો.
એ પછી એ લોકોએ મને છે ને કીધું કે તમે પૈસા ભરશો તો હું તમારા છોકરાને પાછો મોકલીશ, બરોબર. એટલે મેં એમને કીધું કે ભાઈ, હું ગરીબ માણસ છું, મારા આગળ પૈસા આટલા બધા ક્યાંથી હોય? તમે મારા છોકરાને મને વાત કરાવો, મારા છોકરાનું શું વાંક છે શું નથી, હું કહી શકું, વાત કરી શકું તો મને ખબર પડે, હું બીજા કોઈકને વાત કરું. તો મને કહે કે ઇમ્પોસિબલ, હું તમને વાત નહીં કરાવી શકું, તમે પહેલાં પૈસા મારા હાથમાં આવશે પછી હું તમારા છોકરાથી વાત કરાવીશ. એમ કરી એમને ધમકી મારીને એ લોકોએ ફોન કાપી નાખ્યો, બરોબર. પછી મારાથી ન રહેવાનું એટલે મેં બધીમાં ફરિયાદો કરી, બરોબર છે. રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી મેં પછી કલેક્ટરમાં ફરિયાદ કરી હતી, ડીવાયએસપીમાં ફરિયાદ કરી, ગાંધીનગર કરી હતી, હર્ષવર્ધનમાં આપણે હર્ષભાઈ, હર્ષ જે ગાંધીનગરના અંદર હર્ષવર્ધન છે ને, એને કરી હતી ફરિયાદ. પછી દિલ્હીમાં ફરિયાદ કરી હતી, આફ્રિકન એમ્બેસીમાં ફરિયાદ મારી હતી, બરોબર. જ્યાં જ્યાં મારાથી પહોંચ થઈ ત્યાં બધે મારા આગેવાનોએ મને ભેગા લઈને ફરિયાદ કરાવી દીધી છે. મને તો આમાં બીજું કંઈ ખબર નથી પડતી, બરોબર. આ લોકોએ મને કીધું કે ભાઈ, તારો છોકરો તો જ આવી શકશે, નકર આવી નહીં શકે.
છોકરાને ત્યાં કઈ રીતે દાખલ, કેટલા દિવસ
છોકરાને અહીંયા પહેલે છે ને છોકરાની તબિયત બગડી ગઈ એટલે મારો છોકરો એમ કહેતો હતો કે મને ચક્કર આવે છે, મને તમે મજા નથી, તમે દવાખાને લઈ જાઓ. એને કંઈ દવાખાને બવાખાને લઈ ના ગયા. 4-5 દિવસ સુધી છોકરાને એમને એમ રાખ્યો. છેલ્લે છોકરાની આંખું ભીંજાઈ ગઈ અને અંધારા આંખે આવી ગયા. પછી એ લોકો દવાખાને લઈ ગયા એચજે હોસ્પિટલમાં. ત્યાં લઈ ગયા. 5 દિવસ સુધી મારા છોકરાને આઈસીયુમાં રાખ્યો હતો. 5 દિવસ પછી આઈસીયુમાંથી બહાર કાઢ્યો ને એ લોકોને કહેવાનું એમ થયું કે છોકરાને તમારે મલેરિયા તાવ છે 4+, બરોબર. ત્યાં મારકૂટ થઈ હતી, છોકરો ખાઈ નહોતો શકતો, છોકરો ખાઈ નહોતો શકતો. અત્યારે મારા છોકરાના લોહીના ટકા 6% જ રહ્યા છે, બરોબર. એટલી હદે મારો છોકરો બીમારે થઈ ગયો ને આ લોકોના હાવમાં બી આ લોકોએ મારી મારીને જે કંઈ બધું આક્ષેપો કર્યા છે, મારી મારીને સાચું ખોટું બોલાવ્યું છે આ લોકોએ, બરોબર છે. જે પણ મારતા, તું આ બોલ નકર તને મારશું, આ બોલ નકર તને મારશું, એવી રીતના કરીને આ લોકોએ વિડીયો બનાવ્યા છે. એમાં ખોટા ધતિંગ કરી વિડીયો નાખીને મારા છોકરાને અમને ધમકાવતા હતા.
ત્યાંથી કઈ રીતે છોકરો છૂટ્યો? અહીં ક્યારે આવ્યો છે?
પછી મેં એને છે ને એ છોકરાને તંદી મોર છોકરાને એના જે મનસુરભાઈ છે મને મોકલ્યો હતો મારા છોકરાને. એમના હારે મારે વાત થઈ ગઈ હતી પોલીસ સ્ટેશનમાં કે ભાઈ, તમારા છોકરાની હું ટિકિટ કરાવી દઈશ. પછી થોડાક સમય 2-3 દી ગયા એટલે મને એની એમ કીધું કે ભાઈ, તમારે 60,000 રૂપિયા ભરવો જોશે, નહીંતર તમારો છોકરો હોય ટિકિટ નહીં થાય ને આવી નહીં શકે. મેં કીધું ભાઈ, મારી પરિસ્થિતિ એવી નથી કે હું 60,000 ભરી શકું. તો છેલ્લે એ લોકો સમાધાનમાં 60-40 હજાર રૂપિયા આવ્યા કે બીજા અમે પૈસા નાખી દઈશું તો બોમ્બે તમને છોકરાને બેસાડી દઈશું. છોકરાને બોમ્બે બેસાડી દીધો. આજથી 3 દી પહેલાં હું લેવા ગયો હતો છોકરાને, લઈને આવ્યો છોકરાને તો રસ્તામાં જ્યાં છોકરાને લેવા ગયો ત્યાં જ એની તબિયત બગડી ગઈ હતી. પછી આવીને મેં એની સારવાર કરાવી સરકારી હોસ્પિટલમાં, અત્યારે ચાલુ છે મારા છોકરાને.
ત્રણ બાટલા લોહીના ચડાવવા પડે એમ છે. 6% જ લોહી રહ્યો છે મારા છોકરાના શરીરમાં. એ છોકરામાં બહુ નબળાઈ આવી ગઈ છે.
હવે તમારી શું માગણી છે?
બસ મારી માંગણી એ છે કે જે અમારા છોકરા ઉપર ખોટો જુલમ થયો છે, બરોબર છે, અને 7 મહિનાનો પગાર જે મારા છોકરાનો રોકાઈ ગયો છે, બરોબર છે, મારે મળી રહી અને મારા છોકરા માથે ખોટો અન્યાય થયો છે, મને ન્યાય મળે.